ગુજરાત ફોકસ ન્યૂઝમાં હું ધમી આપ સૌનો हार्दिक સ્વાગત કરું છું આજના મુખ્ય સમાચારો સાથે અપર ઓટોમેટેડ પરમેનન્ટ એકેડેમિક એકાઉન્ટ રજિસ્ટ્રી કાર્યક્રમના અમલ માટે મહત્વપૂર્ણ પગલું ભરવામાં આવ્યું છે જેમાં આઈપી મિશન સ્કૂલ અમદાવાદ ખાતે એક સમર્પિત સપોર્ટ ટીમની સ્થાપના કરવામાં આવી આ કાર્યક્રમમાં અમદાવાદ જિલ્લા શિક્ષણ કચેરીના અધિકારીઓ શાળાના પ્રિન્સિપાલ शिक्षकों ई गवर्नेंस प्रतिनिधियों उपस्थित रहा था अपार वन नेशन वन स्टूडेंट आईडी कार्यक्रम नो एक महत्वपूर्ण भाग छे महादी बोल रहा हूँ और आज इधर स्कूल में आई मिशन हाई स्कूल्स में ए, अपार इम्प्लीमेंटेशन यूनिट एक आ रहा है कि अपार का काफी का बच्चों का जो इश्यूज है क्रिएशन करने में और इसको कन्वर्सेशन अदर ऑथेंटिकेशन रिलेटेड जो भी इश्यूज आता है ये हर एक स्कूल स्टूडेंट में काफ़ी डिफ़िकल्टीज आ रहा है नॉट ओनली uh, गुजरात में ये अक्रॉस इंडिया पे सभी स्टूट में जितने भी स्टेट से डिस्ट्रिक्ट से काफ़ी टीचर्स एसोसिएशन हमारा प्रिंसिपल चेयरमैन डायरेक्टर सब ये फेस कर रहा है इसमें तो एक हर एक स्कूल में अभी इंडिया में सब जगह पे हो रहा है अभी गुजरात में अहमदाबाद का सिटी का जितने भी स्कूल्स है और धीरे धीरे और भी जितने भी डिस्ट्रिक्स है सारा डिस्ट्रिक्स uh, में हमें यूनिट को एस्टेब्लिशमेंट करने जा रहे हैं कि ये जो भी इश्यूज हैं ये टीचर्स को या चेयरमैन हमारा डायरेक्टर और प्रिंसिपल्स को ये बार बार डिफिकल्टीज ना आए कि बच्चों का कंसर्न फॉर्म लेना पेरेंट्स से बार बार मीट करना आधार रिलेटेड जो भी इश्यूज आना ये सारा कुछ स्कूल में डेडिकेटेड टीम रहेगा उसी से रिजॉल्व हो जाए कंप्लीट हो जाए और यहाँ का जो स्कूल्स का एडमिनिस्ट्रेशन है काफ़ी कॉपरेटिव है बाकी हम बाकी सबसे गुजारिश करेंगे रिक्वेस्ट करेंगे कि सभी स्कूल्स में सभी ऐसा मैनेजमेंट में हमारे कॉपरेशन मिले તાકી સબ મિલકી પ્રોગ્રામ સક્સેસ કર ગુડ મોર્નિંગ અપાર આઈડી માટેનો જે કેમ્પ આઈટી મિશન શાળા સંકુલ રાયખડમાં રાખવામાં આવેલો છે એના માટે અમે ભારત સરકાર અને ગુજરાત સરકારને ધન્યવાદ આપીએ છીએ મહાદેવ સર અને ડી ઓફિસમાંથી અધિકારી ગણ અમારી સાથે છે અને આ કેમ્પનું મહત્વ આપ બધા જ સમજતા હશો આપણે ઘણા સમયથી અપાર આઈડી જનરેટ કરવા માટે પ્રયત્ન કરી રહ્યા છે પણ કોઈક ને કોઈક રીતે આધાર કાર્ડ મેચ થતા નથી જીઆરના નામ સાથે ડેટા મેચ થતો નથી ને અપાર જનરેશન એક મોટો પડકાર બની ગયો છે એવા સમયમાં અને એવા સંજોગોમાં આ કેમ્પ સાચા અર્થમાં ઉપયોગી અસરકારક અને આપણને બધાને એક ચોક્કસ દિશા સૂચન દર્શાવનારો બની જશે એવું મારું ચોક્કસપણે માનવું છે જે સર ત્યાં આગળ ઉભા છે એમની સાથે જે ચર્ચા થઈ એ પ્રમાણે એક ડેડિકેટેડ યુનિટ દરેક સ્કૂલમાં મોકલવામાં આવનાર છે જે લોકો દરેક સ્કૂલમાં બેસશે દરેક શાળાની સમસ્યા સમજશે અને એમના દ્વારા જ આધાર કાર્ડ રિલેટેડ જે કઈ પણ ક્વેરીઝ છે એનું સોલ્યુશન લાવવામાં આવશે અને સરળતાથી અપાર આઈડી જનરેટ કરીને જે એનઇપી ટ્વેન્ટી ટ્વેન્ટી છે એમાં જે ગોલ છે એને ફૂલફિલ કરવાની દિશામાં આ પ્રયત્નને અમે શાળા તરીકે બિરદાવીએ છીએ અમારા મેનેજમેન્ટ તરફથી પણ અમે બિરદાવીએ છીએ અને શુભેચ્છા પાઠવીએ છીએ કે આ કેમ્પ આગળ જતા વધુ સફળતા પ્રાપ્ત કરે થેન્ક યુ